narmada જિલ્લામાં નારી વંદન સાપ્તાહિક ઉત્સવ અંતર્ગત બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી ખાતે મહિલા કલ્યાણ દિવસની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં યુવતીઓ માટે ખાસ Gujarat રાજ્ય મહિલા આર્થિક વિકાસ નિગમના સહયોગથી મહિલા કલ્યાણ દિવસની ઉજવણીના ભાગરૂપે જાગૃતિ શિબિર મહિલા અને બાળ આયોગના પૂર્વ ચેરપર્સન ભારતીબેન તડવી ઉપસ્થિત રહ્યા હતા.
મહિલા જાગૃતિ દિવસ નારી વંદન ઉત્સવ નિમિત્તે બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીમાં સ્કૂલ ઓફ આર્ટ્સ, કોમર્સ અને સાયન્સની વિદ્યાર્થીઓને જિલ્લા મહિલા અને બાળ વિકાસ કચેરી દ્વારા જેબી પરમાર સાહેબ તથા સચિનભાઈ અને એમની ટીમે ખૂબ જ સરસ રીતે આ નારી વંદન ઉત્સવનું આયોજન કર્યું, જેનાથી અમારી વિદ્યાર્થીઓને જુદી જુદી યોજનાઓ સરકારની જે કંઈ ચાલી રહી છે એનો ખૂબ જ બહોળો ડિટેલમાં જ્ઞાન આપ્યું. જુદી જુદી યોજનાઓ વિશે માહિતી જુદા જુદા અધિકારીઓ દ્વારા પહોંચાડવામાં આવી અને મહિલાઓને સ્વાવલંબી બનાવવા માટે તેમને ઇનિશિએટ કરવા માટે આ કચેરી દ્વારા ખૂબ જ સરસ પગલું ભરવામાં આવ્યું.
આજરોજ નારી વંદન ઉત્સવ નિમિત્તે મહિલા કલ્યાણ દિવસની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને બિરસા મુંડા યુનિવર્સિટી ખાતે કોલેજની વિદ્યાર્થીઓનો સમક્ષ Gujarat રાજ્ય મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ દ્વારા આયોજિત મહિલા જાગૃતિ શિબિર કરવામાં આવી. આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાલક્ષી તમામ યોજનાઓનો માહિતી આ દીકરીઓને આપવામાં આવે અને તેથી તે આર્થિક રીતે પગભર થઈ શકે, ભણતા ભણતા કમાઈ શકે, ભણ્યા પછી આર્થિક ઉપાર્જન કરી શકે અને સ્વનિર્ભર બની શકે એવા એક યોજનાનો હેતુ છે. ત્યાર પછી એમને શૈક્ષણિક યોજનાઓનો અને ત્યાર પછી વિવિધ કોઈ કાયદાઓ હોય જે મહિલાલક્ષી હોય, જે એમને ભવિષ્યમાં જરૂર પડે અથવા એ પોતાને માર્ગદર્શન આપી શકે એવા એક ઉદ્દેશ સાથે જાગૃતિ શિબિર કરવામાં આવી અને ખાસ કરીને 200થી વધુ દીકરીઓએ આનો લાભ લીધો.